આજે rajkot કોર્પોરેશન દ્વારા, કલેક્ટર તંત્ર દ્વારા rajkotમાં તિરંગા યાત્રાનું આયોજન થયું છે, તે બદલ તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ તિરંગા યાત્રા સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રા, હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાનનો આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આહવાન કર્યું અને સમગ્ર દેશની જનતાએ એને જે રીતે સમર્થન આપી રહી છે અને એક રાષ્ટ્રભક્તિનો માહોલ આપ જોઈ રહ્યા છો, ત્યારે ખૂબ આનંદ છે. અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી કે જે રીતે આ દેશની જનતાએ જે રીતે પોતાનો રાષ્ટ્રભક્તિ દ્વારા જે પોતાનો જુસ્સો પ્રગટ કર્યો છે અને ખાસ કરી હમણાં જ ઓપરેશન સિંદૂર આપણા જે વીર જવાનોએ જે એમનું શૌર્ય પ્રગટ કર્યું અને દુનિયાને દેખાડ્યું કે આ ભારત છે એ હંમેશા મજબૂતાઈથી શક્તિશાળી રાષ્ટ્ર બનશે અને આ ભારત અમારા માટે અમારું જે કાંઈ સર્વસ્વ છે, એ અમારો દેશ છે, એ આ તિરંગા યાત્રા દ્વારા એમની ભાવના પ્રગટ કરી છે. અને ભગવાન સોમનાથ દાદા અને દ્વારકાધીશને પ્રાર્થના કરું કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી અમારો તિરંગો હંમેશા લહેરાતો રહે, એ આજની તકે શુભકામના પાઠવું છું. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.
રાજ્યસભાના સાંસદ છે, એનું માન સન્માન જળવાઈ રહે એ જોવાની અમારી બધાની ફરજ છે. રામભાઈ અત્યારે રાજ્યસભા ચાલુ હોવાથી કદાચ નહીં આવી શક્યા હોય, પણ એનું આમંત્રણ તો અપાયું જ છે.